બારિયાના બારમોડા ગામે યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા મીટિંગ કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બારિયાના બારમુવાડા ખાતે યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં ક્ષત્રિય પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા હતા, પરંતુ હવે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થતાં ક્ષત્રિય સમાજ ઠેર ઠેર ભાજપને વોટ ન આપવા અને ભાજપના વિરુદ્ધ મતદાન કરી ભાજપને હરાવી ક્ષત્રિય સમાજ સાથે થયેલા અન્યાયને લઈ ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર છાંટા ઉડાડ્યા છે, જેને ક્ષત્રિય સમાજ કોઈપણ સંજોગોમાં માફ કરવા તૈયાર નથી. દહેગામ તાલુકાના વિવિધ ગામોમાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરતા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની માતાજીની સાક્ષી શપથો લેવાઈ. ભાજપ વિરુદ્ધ ઠેર ઠેર મિટિંગોનું પણ આયોજન જોવા મળી રહ્યું છે.
મા જોગણી માતાની સાક્ષીએ શપથ લઉં છું કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી છે, તેની ટિકિટ રદની માગણી ભાજપ દ્વારા ના સ્વીકારતા હું ભાજપ વિરોધ મતદાન કરીશ અને કરાવીશ. અન્ય મજબૂત વિરોધ પક્ષને મત આપીશ અને અપાવીશ, તેની હું ખાતરી આપું છું. જય ભવાની, જય રાજપૂતાના, જય ક્ષત્રિયના.
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.